દીવમાં અનેક વિકાસકીય કાર્યો અને નવા પ્રોજેક્ટ્સનું કામ થઈ રહ્યું છે. દીવને સ્માર્ટ સિટીનું સ્થાન પ્રાપ્ત થઈ રહ્યું છે, જેને લઈને દીવ પુલ પરથી કિલ્લા સુધી પર્યટકોને આકર્ષવા માટે મહત્વના પ્રોજેક્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે. જેથી મેઇન રોડ પર સરકારી જમીન પર ઝૂંપડા બનાવી વર્ષોથી રહેતા લોકોને અગાઉ દીવ પ્રશાસન દ્વારા ઝૂંપડા ખાલી કરાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓએ ફરીથી ઝૂંપડા નાખી દેતા પોલીસ બંદોબસ્ત સાથે દીવ પ્રશાસન દ્વારા 7 જેટલા ઝૂંપડાઓ ખાલી કરાવી બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ઝૂંપડપટ્ટીમાં રહેનાર લોકોએ દીવ પ્રશાસનીય અધિકારીને આજીજી પણ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે અમે આશરે 90 વર્ષથી રહીએ છીએ, જેથી અમને રહેવા દેવામાં આવે અથવા તો અમને રહેવા માટે બીજી કોઈ જગ્યાની વ્યવસ્થા કરી આપવામાં આવે. તેમજ તેઓએ મરી જવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. આ જમીન સરકારી હોવાથી મામલતદારે તેઓને સમજાવ્યા હતા અને જો ખાલી નહીં કરે તો તેમના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ ઝૂંપડપટ્ટીની મહિલાએ દમણ દીવ સાંસદ લાલુભાઈ પટેલ સાથે પણ આ વિષય પર ચર્ચા કરી હતી. જમીન કબજે કરવા હેડ કારકુન, તલાટી અને પોલીસ અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.